સરપ્રાઇઝ સરપ્રાઇઝ શું છે એ તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. હવે હવે આપણે સરપ્રાઇઝનું અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છીએ, તો દર્શના પાસે જઈએ. હાલો
તમને તમે કોઈ ડિસ્ટર્બ કરતા જ નથી, તમે જ અમને ડિસ્ટર્બ કરો, અમે તમને નથી કરતા.
આવતા રહીએ ઘેરેથી. હે તો ફેમિલી, તમે બધા વિડીયોમાં જોવા માટે બન્યા રહેજો.
હા,
દર્શના માટે એક નવી સરપ્રાઈઝ આવી છે આ વિડીયોની અંદર, અને એને હજી સુધી કીધું નથી કે શું છે. શું લાગે તને, શું હોય છે સરપ્રાઈઝ?
આવું હોય ચાલો,
હા તો કઈ નહીં, ન આવવું હોય તો બેઠી રહે અહીંયા.
ખાવું નથી મારે કઈ, બસ રેડી. હું બી ગઈ.
તો ફેમિલી જો અમે હે ને અત્યારે પહોંચ્યા ઘરે, ને તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
થેલી ઉપાડતો નથી,
લાઈ દે આખી રસ્તે એની હેરાન કર્યો આજે.
થેલી ઉપાડતો નથી.
તો ઘણા દિવસો પછી આજે અમે બે એક સાથે વ્લોગમાં આવીએ છીએ. તો ફેમિલી કેમ છો બધા?
હવે ઘેર જઈને હાલો.
બાજુ રિક્ષા મળી ગઈ અમને. દર્શના
હે જીગુ, હું તને આ ટીવી છે એમાં શું થાય?
હમ હમ
આ ટીવી શું થાય? રિક્ષા વહી જાય ને જોજો.
કેમ પોતે તો આઈસ્ક્રીમ ખાય, મને રિક્ષાની રાહ જોવરાવે.
મારું મોઢું આમ હે ને એટલા.
હોય હલકીના. તારા માટે નવું ગેજેટ લાવ્યો છું, જો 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 તું જો. આમાં હે ને મેથી પાક છે. તો કેમ છો ફેમિલી, મજામાં? બધાય મજામાં જ છો ને? અમે પણ મજામાં છીએ. તો welcome to new vlog, નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. તો ફેમિલી અત્યારે આપણે જવાનું છે કેશોદ. કેશોદ આવે છે જયેશ ને બેની મેણેજથી, અને પ્રોબ્લેમ થયો છે ટીવીમાં, કારણ કે વીજળીના તડાકાના ભડાકાના લીધે છે ને ટીવીમાં થોડીક ઇસ્યુ આવી છે, એટલે બે વર્ષની ગેરંટી છે, તો એ પણ થઈ જશે. તો કેશોદ જ્યાંથી આપણે લીધી હતી ત્યાં આવશે. અને ફેમિલી હા, અત્યારે આપણી પાસે ગાડી નથી, તો અત્યારે આપણે રનિંગ કરીને જવાનું છે રિક્ષામાં. દર્શના પણ ગઈ છે બ્યુટી પાર્લરે, હવે એને થોડાક જ દિવસો બાકી છે શીખવાના. અને ફેમિલી જો કેરીની સિઝન પૂરી કરીને આપણે છે ને હવે આરામ કરતા હતા અને વ્લોગ એડિટ કરતા હતા, અને હવે કાયદેસર રીતે બધું કમ્પ્લીટ થઈ ગયું છે ફેમિલી. કમ્પ્લીટ એટલે કે કમ્પ્લીટ એટલે કે કેરીની સિઝન પૂરી થઈ ગઈ અને હવે આપણો થાકે ઉતરી ગયો ને હવે આપણે કન્ટિન્યુ વ્લોગ બધાય માટે લાવશું. અને આપણા વ્લોગ હવે કન્ટિન્યુઅસલી ડેઈલી હવે આવતા રહેશે, તો તમે બધાય જોવાનું ચૂકતા નહીં. ફેમિલી અત્યારે આપણે જવાનું છે રિક્ષામાં કેશોદ, અને ઘણું બધું જોવા મળશે. આજે આપણે આધાર કાર્ડ શું કરવાનું છે, હા Jio Jio to B S N L port કરાવવાનું છે, કારણ કે રિચાર્જના ભાવ વધી ગયા આઈડિયા, એરટેલ અને જીઓના. તો આપણે બીએસએનએલમાં પોર્ટ કરાવી લઈએ એટલે એને પણ થોડોક અનુભવ થાય કે ભાઈ લોકો જાગૃત છે, પોર્ટ કરાવી લઈએ એટલે થોડાક રિચાર્જના ભાવ ડાઉન કરે તો બધાને અગવડતા આવે. આપણે તો શું કે વ્લોગવાળા તો ક્યાં જાય ભાઈ, રિચાર્જ ગમે એવડું ગમે એટલું મોંઘું થાય તો રિચાર્જ તો કરવું જ પડે, બરાબર, નેટ માટે. તો ફેમિલી બીજું એક કામ એ છે કે આપણે એને પાન કાર્ડ અપડેટ કરાવવાનું છે. તો હવે આપણે નીચે જઈને વ્લોગ પાછો સ્ટાર્ટ કરીએ. તો ગાઈઝ આ બાજુ મમ્મી ઠેલો લઈને બેઠા છે, નાખે છે એમાં ચેન.
આજે તો ચેન નીકળી ગયું તો આમાં આવે નહીં ઘડીક.
ગાડી આપણી છે નહીં, પપ્પા ગયા છે બારે, બહાર ગયા છે. તો ફેમિલી આપણે જે વસ્તુ લઈ જવાની છે ગીસામાં નાખી લઈએ અને જયેશને બેની બાઇક લઈને આવશે, મોટરસાઇકલ લઈને, એટલે એને પૂગતા તો કેશોદ વાર નહીં લાગે. પણ આપણે રિક્ષા જડશે નહીં જડે, કોઈક મોટરસાઇકલનો સહારો મળી જાય તો એમાંય આપણે વયા જશે. તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. બે ચકો ને ચક્કી જો અહીંયા બેઠા. તો આ બાજુ મારું આધાર કાર્ડ, આ બાજુ માઇક અને આ બાજુ પાન કાર્ડ. ઓહ, નીચે પડી ગયું. તો આપણા હાથમાં આવી ગઈ છે ત્રણેય વસ્તુ, ગીસામાં નાખી લઈએ. હાલો મમ્મી હું જાઉં. તો આ બાજુ આપણે મમ્મીને કહી દીધું બાય બાય. આ બાજુ આપણી સ્લીપર પેડી બ્લુ કલરની પહેરી લીધી. આ બાજુ ખોલી ડેલી, નીકળી ગયા બહાર. ચોખ્ખો રોડ, ક્લિયર રોડ, બે બે ડોગી ભસતા જાય. જોયું ને તો આ ટાંકા નલ બધા કાઢ નાખી. શાંતિ. તો ફેમિલી ફાઇનલી પહોંચ્યા આપણે બિપિનભાઈની દુકાને, પણ બિપિનભાઈની દુકાન છે બંધ. અને આવી ગયા છીએ આપણે રોડ ઉપર.
અમારા ગામના ઉચ્ચ અધિકારીઓ.
રિક્ષામાં આવી ગયા છીએ અહીંયા વડલે, કારણ કે આપણે ત્યાંથી તો રિક્ષા ન મળી. હવે મેં કીધું કે આ બાજુ આવી જઈએ. ફેમિલી જો અમારે તો ઘણો બધી વરસાદ થયો ને પાણી ભરાઈ ગયું જો બધે. મોટરસાઇકલ વાળા જાય પણ કોઈ લેતા નથી જતા. એને જ ગામમાં વરસાદ છે એટલે બેની જયેશનો ફોન આવ્યો હતો, એ કે વરસાદ રહે તો અમે આવીશું ટીવી લઈને, નકર જોઈએ હવે આવે કે નહીં. આપણે તો કેશોદ જઈએ, કન્ટિન્યુ વ્લોગ. અચ્છા કેશોદને બોલાવીએ હવે દર્શનાને. દર્શનાજી આવી જાઓ. આ બાજુ આવી ગઈ દર્શના, ફોન કરીએ એને. ગાડી ક્યાં છે?
લઈ આવો નવી સોડાવી આવો.
પૈસા દે લાઈ. હું કે બોલ, હું કે
રેડી. આમાં દસ સિક્કા છે મારી પાસે, દસ રૂપિયા ચિલ્લર. એક સિક્કો દસ હજાર નો સમજ ગયો, આપી દો.
એમ.
હાલો ને ખાયરેક લેતા આવીએ.
હાલ મારા મોબાઈલ નું ઓલું ગ્લાસ નાખવા જવાનું છે, હાલ એ બતાવી આવી આઈ તને. મસ્ત.
અમારા દર્શના ખારેક લેવડાવી ક્યાં
આ સાત ફેળો રે પાણીપુરી તો ન ખાતી હવે,
મોડો આવે. ફાઇનલી દોસ્તો પહોંચ્યા ચાર ચોકમાં, પણ ચાર ચોકની હાલત કંઈક હવે બગડી ગઈ છે. અંડર બ્રિજ અંડરબ્રિજ બને ને પછી તો ગાઈઝ આ બાજુ છે બાબા સાહેબનું પૂતળું,
ગમતી નથી હવે. અહીંયા પીઝાની દુકાન હતી
જેમ કે પ્રતિમા. હમ બંધ થઈ ગઈ. દોસ્તો અમારા જીઓ પોર્ટ કરાવું હતું, પણ હું કઈ બીએસએનએલ ના સિમ કાર્ડ જ નથી, એટલે હવે હે ને વિચાર્યું કે હવે આપણે ઘરે ભાગીએ.
રિક્ષા વહી જાય ને જોજો.
કેમ પોતે તો આઈસ્ક્રીમ ખાય, મને રિક્ષાની રાહ જોવડાવે.
મારું મોઢું આમ હે ને એટલા આમ હતો તો
હઈ હલકીના. હમ આ બાજુ રિક્ષાની રાહ જોવડાવે મને. તો ગાઈઝ અમે લોકો અત્યારે ખાઈએ છીએ આઈસ્ક્રીમ.
એનું આઈસ્ક્રીમ કેટલું ફૂટી ગયું મારું જો જરાય ઓગળ્યું નહીં. ઓય મારે ચા પીવો.
બીજું કંઈ તો ન થયું, પણ આઈસ્ક્રીમ ખાઈએ. આ ચોમાસામાં આઈસ્ક્રીમ ખાઈએ અમારા દર્શના.
ચોમાસામાં હે ને ચા પીવાની બહુ મજા આવે.
હવે ચા પીવો, આઈસ્ક્રીમની માથે ચા, એનું તો એવું હાલતું જ રહે.
ઘરે જઈને
આ બાજુ ગઈ રિક્ષા આવશે અને અમે લોકો આ જો બેઠા બેઠા આઈસ્ક્રીમ ખાઈએ, કારણ કે એકેય કામ સક્સેસ ન થયા. ઓલા નો આવ્યા બેનીને જઈએ છીએ.
ઉડ્યું બાપા અહીંયા
વીડું આપણા મહિલા હે.
લાગે તો આ ડોહી છે.
આ બાજુ રિક્ષા મળી ગઈ અમને. આદર્શના.
હે જીગુ, હું તને એમ કહું, આ ડોહી છે એમાં શું થાય?
હમ હમ
આ ડોહી શું થાય?
તો ફેમિલી જો અમે હે ને અત્યારે પહોંચ્યા ઘરે, ને તમે બધા એ વિડીયોમાં બનીએ રહેજો.
થેલી ઉપાડતો નથી,
લાઈ દે આખી રસ્તે એની હેરાન કર્યો આજે.
થેલી ઉપાડતો નથી.
તો ઘણા દિવસો પછી આજે અમે બે એક સાથે વ્લોગમાં આવીએ છીએ. તો ફેમિલી કેમ છો બધા?
હવે ઘર જઈને હાલો
જોયું હવે ઘેરે જઈને. હા સારું હાલો ફેમિલી, નાહી ધોઈને મળીએ.
નાઈ ધોઈ ને
હા અપડાઉનમાં હે ને રઈજ વાળો થઈ ગયો હું થોડોક.
રઈજ વાળો થઈ ગયો થોડોક. હું થોડોક રઈજ વાળો થઈ ગયો એમ કે
હમ હા ઘણા દિવસો પછી આ ઘણા દિવસો પછી આજે અમે બે સાથે જોવા મળીએ છીએ. અમારી બેની કેમેસ્ટ્રી તો એવી ને એવી છે. આ બાજુ દર્શના હાલી આવે છે, કેવી લાગે
હું કે બાપુ
દર્શના? લીલા લીલા હરિયાળીમાં કેવા મસ્ત સીન આવે તારા.
અંધારા તારી નાઈ ના નાઈ
વધારે વધી જાય તારે હવે પછી.
જો ઓલો વિરાટ ઉભો.
અને હવે જો આ બાજુ મમ્મી છે, ઓલા તો જયેશ ને બેની આવ્યા નહીં, એ કે અમારા અહીંયા વરસાદ છે, એ કે થોડા થોડા સાટા છે, હવે રહી ગયો, એ કે નહીં ને અધવસારે પૂગ્યા ને વરસાદ આવે તો, એ કે હવે અમે કાંઈ લઈશું. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, હું તો પીપળી પૂગી ગયો. પછી વયો ગયો કેશોદ. એવું કર્યું. હે બિલની કંઈ મેં ડિસ્કસ જ નથી કરી.
મળ્યા બી
આવશે, આવવું પડશે, આવવું જોહે. હાલ
નહીં, હું નહીં, મને આરો થાય.
કઈ જેને નાસ્તો લેવા જાવો છે પણ આવતી નથી મારા ભેગી.
ઊભું થવા મને આળસ.
નાસ્તો આરહુડી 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 હાવ આરહુડી છે. તો ગાઈસ કેવું હરિયાળી કેવી મસ્ત સવાઈ ગઈ છે.
જેને આળસ ન થતી હોય જાય.
હા હાલ હાલ મારો ગગો છે તી, હાલ મારો ટીકો છે તી, હાલ હાલ લઈ દે મમ મમ.
મન તો થાય. કઈ ગગો બગો કઈ હું નહીં અટાણે. નહીં નહીં
હાલ ભાઈ હવે યાર, એક તો વરસાદ નથી આવતો, આ અંધાર થયો છે, આવતો નથી.
આવી જાય તો કે કે આપણે ન્યાલ થઈ જઈએ. સવારે આખો દી આવું હોય ચાલો ચાલો, ખાવું નથી મારે કઈ, બસ રેડી.
ન્યા થઈ જાય. હાલ હા તો કઈ નહીં, ન આવવું હોય તો બેઠી રહે અહીંયા.
હું બી ગઈ
તારા માટે એક સરપ્રાઈઝ છે.
મગજ વિનાના કામ કરો
તો ફેમિલી તમે બધા વિડીયોમાં જોવા માટે બન્યા રહેજો.
બન્યા રહેજો.
દર્શના માટે એક નવી સરપ્રાઈઝ આવી છે આ વિડીયોની અંદર, અને એને હજી સુધી કીધું નથી કે શું છે. શું લાગે તને, શું હોય છે સરપ્રાઈઝ?
કઈ ખબર નથી શું હોય છે એ તો
કઈ ખબર નથી એને શું હોય છે એ.
ખાવાનું હોય છે કે શું હોય
હા, કંઈક ખાવાનું એના એના માટે લઈ આવ્યો છું, અને એ કંઈક અલગ જ ખાવાનું છે. એ ખૂટે એમ જ નથી ખાવાનું, ગમે એટલું ખાય તોય ખા ખૂટે એમ જ નથી, ખાધે જ રાખે ખાધે જ રાખે. એવું એના માટે ખાવાનું લઈ આવ્યો છું હું. નાસ્તો લેવા જવાનું કહું, આવતી નથી મારા ભેગી, એટલે મારે જ જવું જોઈએ. અને સરપ્રાઈઝ શું છે એ તમે બધા વિડીયોમાં બન્યા રહેજો, આવીને કહો હો.
આવીને કહું કે મને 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 અટાણ મને અટાણ કેતો હતા.
નાસ્તો લઈ આવી દો એને, બધી પૂરી સેવા કરવી પડે. નહીં એ નો કહેવાય કઈ. ઓડિયન્સને બધાને સરપ્રાઈઝ કરી દઉં અને તને પણ સરપ્રાઈઝ આપું તો સારું. હાલો ફેમિલી, નાસ્તો લેતો હોય ને સારું કંઈક બબલા બબલા લેતો હોઉં. એ ડોહી આવે ને, ડોહી કહેવાય ને, ચીકણી ચીકણી ઈ હે, જો એને પસાડી પસાડીને ખાય હે.
એને પેલા મારી નાખે પસાડી પસાડી, જો પછી ખાઈ.
આપણે હેને આવી ગયા ગામમાંથી ઘરે, લેતા એવા વાટકા ગોપાલ. હવે દર્શન રાહ જોઈએ, આવે એટલે એને હે ને વાટકા ગોપાલ ખવડાવીએ. તો કઈ આ બાજુ જો આવે છે.
ફાઈવ છે, ફ્રીમાં છે આપણે.
તો ગાઈઝ, તમારા હાટું લેતો આવ્યો હે વાટકા ગોપાલ. જારીએ પડ્યા.
કેમ
મારે બનાવવું છે થંબનેલ્સ.
તમને તમે કોઈ ડિસ્ટર્બ કરતા જ નથી. તમે જ અમને ડિસ્ટર્બ કરો, અમે તમને નથી કરતા.
આવતા રહીએ ઘેરેથી. હે, આવતા રહીએ હરક પદુડી.
હમ ખાવાનું હતું.
હા ઓ, જોયું મજા હે ને? હે છે ને મજા? મારાથી જોવાનું નહીં. સરપ્રાઈઝ સરપ્રાઈઝ શું છે એ તમે બધા વિડીયોમાં બન્યા રહેજો. હવે હવે આપણે સરપ્રાઈઝનું અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છીએ, તો દર્શના પાસે જઈએ. હાલો, આપણી ઘંટી છે અને એ પોતે હે ને બેઠી છે અંદર રાહ જોઈને. આ બાજુ જો ટીવી ચાલુ છે ને શું કરે હે તું? હે, નખ નખ કટિંગ કરતી હતી?
ગેમ રમું,
શું બોલ, નખ કટિંગ કરતી હતી ને?
ગેમ રમું.
અને આ પંખો મેં તને કીધું નતો ચાલુ બંધ કરવાનો કે નોઈઝ આવે? કેટલીક વાર સમજાવી મારે દર્શનાને કે ભાઈ વિડીયો ચાલુ કરીને આવું ત્યારે તારે હે ને પંખો બંધ કરી દેવાનો. હવે આ તારે કેટલાક દી સુધી વાપરવાનો છે મોબાઈલ? બંધ નથી થતો કા? બહુ વાયલો પણ દર્શના, તારે એમાં એનો મોબાઈલ જ રાખવાનો છે કે શું છે?
આજ રાખો અમારે, મને આજ ગમે
એમ કોક તને કંઈક સરપ્રાઈઝ આપે તો શું કે તું? તો કેવું લાગે તને?
તો મને સારું લાગે.
એમ ફોન આવ્યો ગાઈઝ કોકનો. તો ફરીથી આપણે પાછા આવી ગયા દર્શના પાસે, અને દર્શના તો મોઢા મલકા મલકા કરે છે, મલક મલક કરે છે.
ગેમ ચાલુ છે મારી.
હવે એ ગેમ મૂકી દે, તારા માટે નવું ગેજેટ લાવ્યો છું. જો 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 તું જો, આમાં હે ને મેથી પાક છે, મેથી પાક છે.
આમાં હું છે?
ફાઇનલી દર્શનાને હવે અનબોક્સિંગ કરાવીએ કેકનું.
ઓ વાવ, તમારે લીએ ન્યૂ ફોન.
દિખા તો સહી, ખુશ હો ગઈ? તો આ બધું ગાઈઝ એકદમ અચાનક થઈ ગયું. એ તો મેં બધું ખોલીને કમ્પ્લીટ કરી દીધું ગટુ.
હે, કિને કીધું ખોલવાનું?
હા હા, પણ હજી ફોન ખોલવાનો હે તારે. કયો હશે મોબાઈલ એ તો જો,
સેમસંગ.
સેમસંગ છે,
તો વાંચતા નથી આવડતું મને.
સેમસંગ છે, સેમસંગ. આમાં બધું જો કેબલ બેબલ ને બધું આની અંદર છે હો, આની અંદર કેબલ છે, દેખાય દર્શન?
વાવ,
વાવ, કેવો હે?
બ્યુટીફુલ.
બ્યુટીફુલ છે.
તો ગાઈઝ, હજી પાછળનું સ્ટીકર પણ નથી ઉઘડ્યું.
તો પણ નવો હવે તો ક્યાંથી ઉકળે?
દર્શના ખુશ છે. કેવી લાગી સરપ્રાઈઝ ગટુ?
મસ્ત.
મસ્ત લાગી તને? આવી નવી સરપ્રાઈઝ આપતો રહું તને, મજા આવી છે કે? હે, કાર્ડ બાર્ડ નાખી દીધું એમાં, નવું સિમ કાર્ડ. હવે તારે આ મોબાઈલ નહીં વાપરવાનો, રેડી? આને મૂકી દેવાનું. ગાઈઝ, આ મોબાઈલ એવો હે ને મસ્ત, હજી આમાં છીથરે છીથરા ઉડી ગયા હે તોય હજી આ હે ને હાલે હે, ઓક્સિજન ઉપર છે આ એમ કે ને તોય. પણ આ મોબાઈલ છે ને એમઆઈનો છે, not five. જેની પાસે હશે એને ખબર જ હશે. અને ચાર વર્ષ તો મેં આને વાપર્યો હતો,
બે ત્રણ વર્ષ મેં વાપર્યો કા.
ત્રણ વર્ષ વે તે વાપર્યો, એટલે સાત વર્ષ થયા. ઓ હોય, ડાયરેક્ટ ફોટા જ પાડવા માંડી.
તો આ શું કરવાનું?
ઈ ફોન તારે રાખવાનો હવેથી.
વાહ, કિતના બ્યુટીફુલ હે યે ફોન.
ખુશ છે? પૂછ તો ખરી કેટલામાં આવ્યો, કિંમત ના પૂછાય.
કેટલાનો આવ્યો કે ને હવે?
<laughs>
હા, નગર પાછો પેક કરીને મૂકી દે, હાલ જવા દે પાછો જાતો.
वो सब गाइस हमने ये लोन पर लिया है मोबाइल दर्शना के लिए। तो गाइस अभी अभी ये कित अनबॉक्सिंग कर चुके हैं हम। दर्शना कुछ है इसमें बॉक्स में कुछ अलग निकलवा માંડી है।
આમાં
તો એક ખોટું હે બિલ છે અને આ હે કેબલ હે, ટાઈપ સી કેબલ હે.
કેબલ તો મારે ઓલી ક્યાં, ઓલી કી ક્યાં
કી મેં સિમ કાર્ડ નાખ્યું ને કે ખોવાઈ ગઈ નથી કે આગળ ઓસરીમાં પડી છે.
ખોઈ નાખી. વાહ, કેબલ કાઢું. એક કામ કરી, હવે હું ચાર્જિંગમાં હે ને તો ચાર્જિંગ મારવાનું કામ કરી, હું તારા સેમસંગમાં આ રાખી દે.
હા, જોઈ લે. હમ ચાર્જિંગ મારા ફોનમાં મૂકી દઈએ. રેડી? હમ ઓકે.
રેડી?
તો ગાઈઝ, મારું સરપ્રાઈઝ જોઈને દર્શના ખુશ છે.
કેટલાનો આવ્યો એ તો કે
ફોર્ટી થાઉઝન્ડ, ફોર્ટી થાઉઝન્ડ નહીં, fifty thousand, forty, one four zero zero zero, one four zero zero zero.
fifty sixty seven one ચૌદ હજાર.
હમ ઇંગ્લિશ કહેવાય એને.
એટલા બધી નો લેવાય
હા, તો એ તો હપ્તા હે ને ભરાઈ જાય. ઓડિયન્સ આપણી બધી સારી જ છે, વિડીયો આપણે બધા જોઈએ જ છે, હાલે જ છે. તો ગાઈઝ, કેવો લાગ્યો અમારો વિડીયો કેજો કોમેન્ટ કરીને. દર્શન પાસે મોબાઈલ નહોતો એટલે જો એના હે ને આમ તો કેદા કેટલા દિવસથી અમે લેવું લેવું કરતા હતા કે ભાઈ એને મોબાઈલ એક નવો ગિફ્ટ કરું કરું કરું.
મોબાઈલ તો.
ફાઇનલી જો આજ મોબાઈલ એને આપી દીધો છે ગિફ્ટ કરીને, ગિફ્ટ કર્યો છે મોબાઈલ. આમ તો કા દર્શના ગટુડો છે ઈ.
હરખાઈ ગયા તો.
હા, હરક પદુડી. તો ગાઈઝ, હવે દર્શના હે ને
એમાં થઈ જાય કા? આમાં હતો ને.
હમ
મોબાઈલ રાખી દઉં કે કાઢ લઉં હવે?
કાઢી લે, હવે વાપરવાનો તારે.
તો આમાં ખાલી જગ્યા થઈ ગઈ બોક્સમાં.
હમ તો ગાઈઝ, આ મોબાઈલ છે ગેલેક્સી એમ પંદર સેમસંગ.
આ રાખ દઉં. આ રાખ.
તો ગાઈઝ, દર્શના આવે છે ને આ એમઆઈના ફોન ને સેમસંગની અંદર મૂકવાનું કહે છે.
કાં કાઢી લીધું?
એટલે હવે આપણે આ વ્લોગને અહીંયા એન્ડ કરીએ. આ વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ખાસ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. બાય બાય તો કહી દે.